નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ મિત્રો આજની વાત પારિવિક અને સમજવા લાયક અને ખૂબ જ જ્ઞાનવર્ધક થવાની છે તો છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે મિત્રો અમારી આ વાત પસંદ આવે તો લાઈક કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો તો ચાલો તમારો વધારે સમય ન લેતા વાતને શરૂઆત કરીએ સવારે દસક વાગ્યાના સુમારે અનિતાએ ડોરબેલ વગાડી ત્યાં જ અંદરથી દરવાજો ખુલ્યો એક જાજરમાન આધેડ સ્ત્રી દરવાજા વચ્ચે ઉભેલ હતા અનિતા થોડી ખચકાઈ છતાં હિંમત કરીને બોલી મેડમ સોસાયટીના વોચમેન તમારા મકાનનો નંબર આપ્યો છે તમારે કામવાળીની જરૂર છે એવું વોચમેને કહ્યું એટલે આવી છું મેડમ હા હા અંદર આવ બેટા ને ભલામણ કરી મારે ઘેર વીસ વર્ષની કામ કરતી બહેનના દીકરાને નોકરી મળતા એના દીકરા સાથે રહેવા ચાલી ગયેલ છે એક અઠવાડિયું થઈ ગયું હવે કોઈ સારી કામવાળી બહેનને શોધમાં છું કહીને સુધાબેન અનિતાને અંદર લઈ ગયા અને અનિતા માટે જાતે પાણીનો ગ્લાસ ભરીને લઈ આવ્યા અનિતા તો અંદર પ્રવેશતા જ વિશાળ મકાનની જાકમ જોડ જોઈને અંજાઈ ગઈ હતી એટલે વિશાળ બેઠક ખંડમાં સોફા પાછે નીચે સંકોચાઈને બેસી ગઈ હતી પાણીનું ગ્લાસ ભરીને આવેલ સુધાબેન અનિતાને નીચે બેઠેલી જોઈને બોલ્યા અરે બેટા નીચે કેમ બેસી ગઈ સોફા ઉપર બેસ અહીં નોકર માલિકના કોઈ ભેદભાવ નથી દીકરી સોફા ઉપર બેસીને પાણી પીતા પીતા તો અનિતા ભાવ વિભો થઈ ગઈ સુધાબેનના મોઢેથી બેટા અને દીકરી શબ્દ સાંભળીને એ સુધાબેન સામે જોતી જ રહી બીએના બીજા વર્ષમાં અભ્યાસ કરતી અનિતાથી સુધાબેન સામે હાથ જોડાઈ ગયા એનાથી આપોઆપ બોલી જવાયું ખૂબ ખૂબ આભાર મેડમ થોડી વાર રહીને સુધાબેને પોતાનું નામ જણાવીને કહ્યું તારું નામ શું છે અને તારી ઉંમર કેટલી છે દીકરી કોની સાથે અને ક્યાં રહે છે બેટા અને હા તું મને મેડમના બદલે બા કહીશ તો મને ગમશે અનિતા ઘડીક વર્ષ પછી તો થોથવાતા થોથવાતા બોલી બા આપ તો વંદનીય છો નાના મોઢે મોતી વાત કરું છું પરંતુ આટલા મોટા મોટાશાળી મકાનમાં રહેતા એક જાજરમાન સ્ત્રીનો આટલો લાગે છે બા બેટા તારા શબ્દોથી પરથી તો પણ ખાસું ભણેલી ગયેલી અને સારા ઘરની દીકરી દેખાય છે કહીને સુધાબેન અનિતાને ને જોઈ જ રહ્યા અનિતા થોડી ઢીલી થઈ ગઈ છતાંય મનમાં આવેગને ખખેરતા એ બોલી મારું નામ અનિતા છે મારી ઉંમર ઓગણીસ વર્ષની છે હું અને મારા મમ્મી અહીંથી થોડે દૂર એક ચાલીમાં ભાડાના ઘરમાં રહીએ છીએ પિતાજી હયાત નથી અમે મા દીકરી એકલા જ રહીએ છીએ તારા મમ્મી શું કરે છે દીકરી એ કેમ સાથે ના આવ્યા અને તારે ઓગણીસ વર્ષની ઉંમરે ઘરકામ કરવાની જરૂર શા માટે ઊભી થઈ તું તો અભ્યાસ કરતી હોય તેવું દેખાય છે બેટા સુધાબેન સાહજિકતાથી બોલ્યા સુધાબેનની પારખું નજરે જાણે ચોરી પકડી પાડી હોય તેમ અનિતાને બધી હકીકત જણાવ્યા વિના છૂટકો હતો તે થોડી નર્વસ થઈને બોલી બા હું બીએના ના બીજા વર્ષમાં અભ્યાસ કરું છું મારી મમ્મી સિલાઈ મશીન પર સીવવાનું કામ કરે છે એમાંથી અમારું બે જણનું ગુજરાન આરામથી ચાલ્યું જાય છે અભ્યાસની સાથે ઘરકામ બધું હું સંભાળું છું કમનસીબે છેલ્લા એક મહિનાથી મારી મમ્મી બીમાર છે એને લિવરની થોડી તકલીફ છે દવા ચાલુ છે ડોક્ટર પાંચ છ મહિના બિલકુલ આરામ કરવાનું કહેલ છે થોડી ઘણી બચત દવાખાનામાં વપરાઈ ગઈ મમ્મી પાસે એક બે ઘરેણા હતા એ પણ વહેંચાઈ ગયા આખરે મેં અભ્યાસ પડતો મૂકીને તાત્કાલિક ઘરકામ તરફ નજર કરી સાથે સાથે સેવન ક્લાસ પણ મેં ચાલુ કર્યો છે જો કે એ શીખતા વર્ષ નીકળી જાય ત્યાં સુધી જીવન નિર્વાહ કઈ રીતે ચલાવવો બા કહેતા કહેતા અનિતાની આંખો ભરાઈ આવી જો કે અનિતાએ એના પરિવારનું પૂરું વૃતાંત સાંભળીને સુધાબેન એકદમ ભાવુક થઈને બોલ્યા જો દીકરી તારે અભ્યાસ છોડવાનો નથી તને દિવસમાં સમય મળે ત્યારે મારું ઘરકામ કરી જજે હું તને મહિને પાંચ હજાર રૂપિયા આપીશ બીજું કે આ ઘરમાં અમે પતિ પત્ની બે જણ જ રહીએ છીએ ઘરકામમાં થોડા વાસણ અને કચરો પોતું હોય છે કપડાં તો તારે વોશિંગ મશીનમાંથી કાઢીને સુકવવાના જ રહેશે બીજું કે તારા મમ્મી હળતાં પડતા થઈ જાય ત્યાં સુધી પૈસાની જે કંઈ જરૂરિયાત પડે તો વિના સંકોચે આવીને લઈ જજે સુધાબેને આટલું કહ્યું એ સાથે જ અનિતા સોફામાંથી ઝડપ ફેર ઉઠીને તેમના ચરણોમાં નમી પડી સુધાબેને એના માથામાં હાથ ફેરવીને એને બેઠી કરી અડધો કલાકના સાનિધ્યમાં તો અનિતાને જાણે પોતાનું જ ઘર હોય અને પોતાની સગી જનતા પાસે બેઠી હોય તેવો અહેસાસ થઈ આવ્યો થોડી વાર રહીને તે બોલી બા હું ચા બનાવી આપું આમે મનથી થોડા વ્યથિત થયેલા સુધાબેન હકારમાં માથું હલાવતા કહ્યું ચાલ દીકરી તને રસોડું અને બધી ચીજવસ્તુઓ બતાવું એકાદ કલાક પછી અનિતાએ વિદાય લીધી ત્યારે તેનું મન હળવું ફૂલ બની ગયું હતું છેલ્લા એકાદ મહિનાનો સાકાતુર ચહેરો અત્યારે ખિલખિલાટ હતો તે ઝડપ પેર ઘેર આવીને હસતા હસતા એના મમ્મી જમનાબેનને વળવી પડી દીકરીની ખુશી જોઈને તેઓ બોલ્યા શું વાત છે બેટા અનિતાએ દીકરીની બધી જ આર્થિક વેદનાઓ દૂર થઈ ગઈ હતી આમેય ઘરમાં છ આઠ મહિના ચાલે તેટલું કરિયાણું તો ભરેલ જ હતું ઘરનું ભાડું અને અન્ય ખર્ચ તો ઘરકામના પાંચ હજારમાંથી નીકળી શકે તેમ હતું અને અભ્યાસ કે અન્ય ખર્ચ માટે તો સુધાબેન બેઠા જ હતા આખરે મુશ્કેલી તો છ આઠ મહિનાની જ હતી ને અનિતાની કોલેજનો સમય સવાર આઠ વાગ્યેનો હતો અનિતા સવારે સાડા પાંચ વાગે ઉઠી જઈને ઘરનું કામકાજ પતાવીને સાડા છ વાગે તો સુધાબેનને ઘેર પહોંચી જતી હતી ત્યાં કચરો પોતું વાસણ કરીને સાડા 7:00 તો ઘેર આવીને કોલેજનો સમય સાચવી લેતી હતી ઘેર જમના બેન પણ રસોઈમાં થોડી ઘણી મદદ કરી શકતા સુધાબેન ના ઘરનું બાકીનું કામ અનિતા બોપર પછી કરી દેતી હતી સુધાબેન નું કુટુંબ એકદમ સુખી કહી શકાય તેવું છે તેમના પતિ સુમનભાઈ ફેબ્રિકેશન ના મોટો કારખાનાના માલિક છે વિશાળ કારખાનામાં વીસ ઇન્જિનિયર અને બસો જેટલા મજૂર ધરાવતા કારખાનાના માલિક પૈસે ટકે સુખી જુહઈને એકદમ સામાન્ય પરિવાર ઉછરેલા સુમનભાઈએ બાળપણમાં ઘણું દુઃખ વેઠ્યું હતું ગરીબ માવતરે ઊંચી ઉધારા કરીને તેમને ઇન્જિનિયર બનાવ્યા ઇન્જિનિયર બનીને તેઓ એક ફેબ્રિક ફેશનના કારખાનામાં અમદાવાદ ખાતે નોકરીએ લાગ્યા સામાન્ય પગારે નોકરીમાં જોડાયેલ સુમનભાઈએ સખત પરિશ્રમ અને બુદ્ધિથી ખૂબ જ પ્રગતિ કરી માત્ર દસ વર્ષમાં તો તેઓ જ્યાં નોકરી કરતા હતા એ જ ઓઢવ જીઆઈડીસીના કારખાના ભાગીદાર બન્યા કારખાનાના ભાગીદાર બંને પુત્રો અમેરિકા સ્થાયી થયેલ હોવાથી તેમણે કારખાનામાંથી ભાગીદાર છૂટી કરી અને તેઓ અમેરિકા ચાલ્યા ગયા આમ વર્ષે સુમનભાઈ કારખાનાના સ્વતંત્ર માલિક બની ગયા સુમનભાઈ પરિશ્રમ થકી પૈસે ટકે આબાદ થયા જ્યારે તેઓ નોકરીએ લાગ્યા હતા ત્યારે તેમણે એમના માવતરને તો પાસે બોલાવી જ લીધા હતા પરંતુ સાથે સાથે જેમ તેમ પ્રગતિ કરતા ગયા તેમ તેમ વતનના સગાબંધીઓ કારખાનામાં નોકરીએ રાખતા ગયા પરિવાર ગામ અને સમાજને મદદ કરતા સુમનભાઈ ખરા અર્થમાં સૌના લાડકવાયા બની ગયા સમાજમાં તેમનું સાચા સમાજ સેવક તરીકે નામ રોશન થયું કહેવત છે ને કે એક હાથે તાળી ના પડે હા એમને સંસ્કારી પરિવારના સુધાબેન જેવા જીવનસાથી મળ્યા પછી પૂછવું જ શું સોનામાં સુગંધ ભરી બંને પતિ પત્નીએ દાન પુણ્ય કે જરૂરિયાતમંદોને મદદ કરવામાં ક્યારેય પાછી પાની કરી નથી વળી ભગવાને પ્રથમ ખોળે જ સુતાબેનને જોડિયા દીકરા દીકરીને ભેટ આપી તુષાર અને તૃપ્તિ બંને ભાઈ બહેન અત્યારે યુએસ ખાતે મેડિકલ લાઇનમાં અભ્યાસ કરી રહ્યા છે છેલ્લા પાંચ વર્ષના ગાળામાં સુમનભાઈએ વૃદ્ધત્વને કારણે પોતાના માવતર ગુમાવી દીધા હોવાથી હાલ બંને પતિ પત્ની એકલા જ વિશાળ મકાનમાં જીવન વિતાવી રહ્યા છે ઘેર પોતાના હાથે જ બનાવેલ રસોઈ ખાવા ટેવાયેલ સુધાબેન કોઈ રસોઈઓ રાખવા આજે તૈયાર નથી જો કે સુધાબેનનો સ્વભાવ જ એવો છે કે સોસાયટીના આડોશી પાડોશી તેમને કાયમ મદદ કરવા ખડે પગે તૈયાર હોય છે અનિતાએ એકાદ મહિનામાં તો સુધાબેનના પરિવાર વિશે બધું જ જાણી લીધું સુધાબેનના પરિવારની જાહો જલાલીને અને આ કુટુંબનો સ્વભાવ જોઈને અનિતા ઘડીકવાર રડમસ બની જતી હતી પરંતુ તે એકદમ સમજુ તાવણી મનનો દર્દ મનમાં જ છુપાવી દેતી હતી સુધાબેનના ઘરે કામ કરતા કરતા ચાર મહિના ક્યારે વીતી ગયા એ પણ ખબર ના રહી અનિતાએ દિવાળી આવી ગઈ તુષાર અને તુપતી દસ દિવસ માટે વતનમાં આવ્યા અનિતા વેકેશન પહેલાનો કોલેજમાં છેલ્લો દિવસ ભરીને બપોર પછી સુધાબેનના ઘેર આવી તુષાર અને તૂપતી ઘેર આવી ગયા હશે એવી જાણ હોવાથી અનિતા એના મમ્મી જમનાબેનને પણ સાથે લઈને આવી હતી જમનાબેન આ પહેલા પણ સુધાબેનને બે ત્રણ વાર આવીને મળી ગયા હતા બંને માં દીકરી સુધાબેન ના ઘેર પહોંચ્યા સુધાબેન અને અનિતા અને નો પરિચય આપ્યો એ સાથે જ જાણે કાયમ નો પરિચય હોય તેમ તુષાર અને તુપ્તીએ ને વદન કર્યા અને આવ બહેન કહીને અનિતાએ આવકારી બહેન શબ્દ સાંભળીને અનિતા એના આંસુઓને રોકી ના શકી એના ગળે ડૂમો ભરાઈ આવ્યો એને લાગણીનો પર કાબુ રાખવા ઘણો પ્રયત્ન કર્યો પરંતુ સુધી એ જ રહી રહે રહે બેટા બેટા માંડ માંડ અનિતાને શાંત કરી બેનને અનિતાના આંસુઓમાં ભેદ દેખાયો પરંતુ દીકરો દીકરી પાંચ મહિના પછી વતનમાં આવ્યા હોવાથી એમણે આ ભેદને હાલ પૂરતો ભેદ જ રહેવા દીધો અતિ આનંદસ્તવ પર્વ દિવાળી જોત જોતામાં વહી ગયું સદા સંબંધીઓની મહેમાન ગતિ અને એક બે તીર્થાષ્ટમાં દસ દિવસ ક્યારે પૂરા થઈ ગયા એ ખબર પણ ના પડી સુધાબેન અને સુમનભાઈએ ભારે અહીંયા દીકરા દીકરીને વિદાય આપી જોકે દસ દિવસ સુધી બહેનના સબનોથી સતત લાગણીમય બની ગયેલ અનિતાની આંખમાં પણ વિદાયના સમયે આંસુ સ્પષ્ટ વર્તાઈ આવતા હતા બરાબર બીજા દિવસે રવિવાર હતો સુમનભાઈ આજે ઘેરે છે સુધાબેનને દસ દસ દિવસ સુધી મનમાં દબાવી બેઠેલા ભેદને ઉજાગર કરવા અનિતાએ સીધો સવાલ પૂછ્યો દીકરી અનિતા તને મારા સોગન છે મારો દીકરો દીકરી તને બહેન કહેતા હતા ત્યારે તું ગમગીન કેમ બની જતી હતી પંદર દિવસ પહેલા એ બંને જણ આવ્યા એ દિવસ તો તારા મમ્મી પણ કોઈ ભેદ છુપાવીને બેઠા હોય તેમ ઢીલા થઈ ગયા હતા સાચું બોલજે દીકરી શું ભેદ છે અનિતા એકદમ ઢીલી થઈ ગઈ તેની આંખો વહી પડી તે રડતા રડતા જ બોલી બા તમે તો સગી માં જેટલો પ્રેમ આપ્યો છે મને હવે તો હું એ ભેદને તમારા સોગંદ આગળ કઈ રીતે છુપાવું બા બહેન કહી શકે એવો મારે પણ એક સગે સગો ભાઈ છે જે મારાથી મોટો છે એ મેકેનિક એન્જિનિયર છે અને છેલ્લા ચાર વર્ષથી અહીં અમદાવાદમાં જ ઓઢવ ખાતે કોઈ મોટા કારખાનામાં સારા પગારે નોકરી કરે છે મારા પિતાજીએ મારો ભાઈ દસમા ધોરણમાં હતો ત્યારે જ આકસ્મિક મૃત્યુ પામેલા મમ્મીએ માંડ માંડ કરીને અમને મોટા કર્યા રાત દિવસ

ભાભી તરફની તરફદારી અમારાથી સહન ના થઈ છેલ્લું એક વર્ષ તો મારી મમ્મીના આંસુઓથી ખરડાયેલું જ રહ્યું એક ના એક દીકરાએ ઘેર રહીને સુખના સ્વપ્ન જોતી માના સુખના દીવા સ્વપ્ન ને કડમ ભૂસ થઈ ગયા દીકરાના ઘેર રહેવા છતાં મારા મમ્મીએ સીવવાનું ના છોડ્યું એ બહાને ટેકો કરતી રહી મારી દશા તો બાભીએ નોકરાણી જેવી કરી દીધી હતી પરંતુ હવે જવું તો ક્યાં જવું માં તો અમે ના હતી જમીન કે નહોતું રહેવા માટે ઘર આખરે અમે મા દીકરીએ ભારે અહીંયા ભાઈને ઘર છોડી દીધું મમ્મીના કાયમી ગ્રાહક કપિલા બેન એમના સંબંધીને ભલામણ કરીને અમને ચાલીમાં મહિને પંદરસો રૂપિયાએ ભાડે ઘર અપાવ્યું ઘર સોડતી વખતે ભાઈએ થોડા કાલાલા જરૂર કર્યા પરંતુ એ બધું ઉપર છલ્લું જ લાગ્યું કારણ કે આજે એક વર્ષ થવા આવ્યું પરંતુ એણે આજ સુધી અમારી શોધખોળ કરી નથી બા કોઈ પણ સંબંધ વગરના સંબંધે તુષારભાઈનું બહેન સંબોધન મને દરરોજ વિહળ બનાવી દેતું મને સતત થયા કરતું હતું કે કોઈ પણ સામાજિક સંબંધો વગર એક અતિ સુખી સંપન્ન પરિવારનો પારકો જણ્યો ઊંડી લાગણીથી બહેન બોલીને ભાવિભોલ કરી દે છે તો સગા માના જણ્યાએ સગી બહેન જરાય યાદ આવતી નથી એને સગી જનેતાની થોડી નહીં પડી હોય આટલું કહેતા કહેતા તો અનિતા દુસ્કા ભરી ભરીને રડવા લાગી સુધાબેને એને પાણી આપ્યું અનિતા થોડી સ્વસ્થ થતા જ સુમનભાઈએ પૂછ્યું અનિતા દીકરી તારા ભાઈનું નામ શું છે અનિતા સુમનભાઈને બાપુજી સબોનથી બોલાવતી હતી એને ભારે હઈએ કહ્યું એનું નામ ચિરાગ છે બાપુજી સુમનભાઈ આશ્ચર્યચકિત થઈને બોલ્યા અને તારા પિતાજી નું નામ શું છે બેટા એમનું નામ તો જનકભાઈ હતું બાપુજી કહેતા કહેતા તો પિતાજીની યાદ આવતા જ અનિતા ફરી ઢીલી થઈ ગઈ જોત જોતામાં એક મહિનો વીતી ગયો તુષાર ફેબ્રિકેશનની સ્થાપનાને પાંચ વર્ષ પૂરા થઈ ગયા સુમનભાઈ કારખાનાના સ્વતંત્ર માલિક બન્યા એના પછી નવું નામા વિધાન તુષાર ફેબ્રિકેશન થયું સુમનભાઈએ કારખાનામાં આજે કારખાનાની વર્ષગાંઠ નિયમથી સુંદર મિજબાની ગોઠવી હતી એમાં કારખાનાના દરેક કર્મચારીઓ પરિવારોની સાથે સાથે સગા સંબંધીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું સુમનભાઈએ અનિતા અને જમનાબેનને તો ખાસ આવવાનું કહ્યું હતું પરંતુ એમણે અને સુધાબેનને અગિયારના ટકોરે કારખાનામાં હાજર થવાનું એમણે ખાસ કહ્યું હતું બધાને સવારનો દસ વાગ્યાનો સમય આ ત્રણ જણને અગિયારનો એનો ભેદ સુધાબેનને પતિ પાસેથી જાણી ચૂક્યા હતા જો કે આ માટે સુધાબેને બહાનું તો એવું ઉપજાવી કાઢેલું કે જમનાબેનને લાંબો સમય બેસી ના શકે એટલે મોડું જવાનું છે બરાબર અગિયારના ટકોરે સુધાબેન જમનાબેન અને અનિતાએ કારખાનામાં પ્રવેશ કર્યો આ સમયે સુમનભાઈ સુમનભાઈના સગા સંબંધીઓ એકાંત થઈને વ્યક્ત સાંભળી રહ્યા હતા સુમનભાઈ એમની બાળપણથી ગરીબી લઈને મા બાપનો સંઘર્ષ અને પોતાના સખત પરિશ્રમને વર્ણવી રહ્યા હતા આખે આખો શ્રોતાગણ એકદમ ભાવુક બનીને રસપાન કરી રહ્યો હતો સુધાબેને ત્રણ ખાલી ખુરશીઓ પર નજર કરી એ સાથે જ એમણે અનિતા અને બેનને બેઠક લેવાનું કહ્યું સુધાબેનની સાથે અનિતા અને જમનાબેને ખુરશીમાં બેઠક લીધી બેસતાની સાથે જ અનિતાનું ધ્યાન બાજુની ખુરશી પર ગયું તે એકદમ સમસમી ગઈ જાણે જાળ લાગી હોય તેમ લાલચોળ થઈ એણે આવેશને વેશને કાબુમાં રાખવાનો પ્રયત્ન કર્યો થોડી વારમાં તો જમનાબેન પણ બાજુની બે ખુરશીઓ પર નજર કરી લીધી હતી તેઓ ગમગીન બનીને બેસી જ રહ્યા માં દીકરી બંને સુમનભાઈના વ્યક્તકમાં ધ્યાન પરોવાની કોશિશ કરતા રહ્યા પરંતુ એ નિર્થક નીવડ્યું આમે એ બંને તો આ પરિવારને ભગવાન જેવું માનતા હતા એમને જાત અનુભવ થઈ ચૂક્યો હતો એ જ બધું વ્યક્ત ਹੋવામાં હતું અચાનક અનિતા અને જમણા બેનનું ધ્યાન સુમનભાઈના વાક્યો તરફ ખેંચાયું જગતમાં એવા પણ દીકરાઓ હોય છે કે માં-બાપના પરિશ્રમ થકી જ આગળ આવીને પછી માં-બાપને જ ભૂલી જાય છે અને એમાંય આવા કુપાત્રો દીકરાઓ એમની અસંસ્કારી પત્નીઓની વાતોમાં આવીને ભગવાન તુલ્ય પોતાના માવતરને કુપાત્ર દીકરો મારા કરી રહ્યો છે બસ આજની મિજબાની પૂરી થતાં જ એને હું તરત જ નોકરીમાંથી છૂટો કરી દઈશ એટલે સૌને ખબર પણ પડી જશે કે એ કુપાત્ર દીકરો કોણ છે સાથે સાથ આવો માણસ અમદાવાદમાં ક્યાંય પણ નોકરી મેળવવાના પ્રયત્ન કરશે તો હું તેને ક્યાંય ફાવવા નહીં દઉં આ મારું વચન છે કહીને સુમનભાઈએ વ્યક્તપૂર કર્યું એ સાથે જ ગણગણાટ વધી ગયો બધા આરસ પરસ એકબીજા તરફ નજર કરવા લાગ્યા જેને જોઈને અનિતા લાલ ગુમ થઈ ગઈ હતી એ બાજુની બે ખુરશીઓ પર બેઠેલ ચિરાગ અને તેની પત્ની ખુશ્બુ હતા ભાઈ ભાભી ની બાજુમાં જ ઉપસ્થિત અનિતા કઈ રીતે સહન કરી શકે અત્યાર સુધી તો ચિરાગ અને ખુશ્બુ એ પણ જમણા બેન અને અનિતાને જોઈ લીધા હતા એટલે તેઓ સંકોચાઈને તો હતા જ પરંતુ સુમઈ બાઈના કાળજાળ વાક્યો પછી તેઓ બંને રિચન ના થથરી રહ્યા હતા 5 મિનિટ નો સમય પસાર થઈ ગયો સૌ કોઈ ની નજર અત્યારે કુપાત્ર દીકરા ને શોધી રહી હતી પરંતુ એ કુપાત્ર દીકરાની નજર તો હવે માત્ર જમના બેન સામે દયાની આજીજી કરી રહી હોય એવું જમના બેન મનથી અનુભવી રહ્યા હતા વધારે વિલંબ કર્યા વગર પોતાની બીમારીને ભૂલી જઈને જમના બેન ઊભા થઈ ગયા ને ઝડપ બે માઈક પાસે પહોંચી ગયા સૌ કોઈ જમના બેનને જોઈને ગણગણાટ કરતા બંધ થઈ ગયા જમના બેન ઝડપભેર માઇક હાથમાં લીધું અને બોલવાની શરૂઆત કરતા કહ્યું સગા ભાઈ સમાન પરમ આદરણીય સુમન ભાઈ તમને એટલી જ વિનંતી છે કે ભૂલ માનવી કરે છે ભગવાન નહીં તમે જે કુપાત્ર દીકરા વિશે કહી રહ્યા છો એને માફ કરી દો એને જાહેરમાં ખૂલો ના પાડો તમને બે હાથ જોડીને

આવીને એમની સામે ધર્યો જ્યારે ચિરાગ તો માઇક હાથમાં લઈને ઝડપભેર કહેવા માંડ્યો એ કુપાત્ર દીકરો હું જ છું જમણાબેન તરફ આંગળી કરી તે આગળ બોલ્યો આ ભગવાન સમાન માને મેજ તરસોડી છે આજે મને અને મારી પત્નીને ભૂલનો પસ્તાવો થઈ રહ્યો છે પરંતુ અમે લોકોએ ઘણું મોડું કર્યું છે હું માફીને લાયક તો નથી સુમનભાઈ મને જે પણ સજા કરે તે મને મંજૂર છે કહીને ચિરાગ આવીને પગમાં પડ્યો ચિરાગને રાખવાનો ઘણો પ્રયત્નો કર્યો પરંતુ દીકરાની આંખોમાં વહી રહેલ પસ્તાવાના આંસુ અટકાવવાનું નામ નહોતા લેતા ખુશબુ તો હજી પણ રીતસરની થથરી રહી હતી એણે પણ જમના બેલના પગ પકડી લીધા હતા આ દ્રશ્ય જોઈને સુમનભાઈ જમનબેલ પાસે આવ્યા એ સાથે જ જમના બેન ધીમેથી બોલી ઉઠ્યા માફ કરો ભાઈ મારા દીકરાને માફ કરી દો છોરું કચોરું થાય પણ માવતર કમાવતર ના થાય ભાઈ ચિરાગને માફ કરી દો સુમનભાઈ ચિરાગ જાહેરમાં લે મૂલથી આમે સુમનભાઈ થોડા વ્યસ્તિતો થયેલ હતા ને ને એમાય જમણાબેન ની વિનંતી પછી તો તેઓ લાગણીમય બની ગયા એમણે માત્ર જમણાબેન સામે જોઈને માત્ર હકારમાં ડોકું હલાવ્યું જમના જમણાબેને ચિરાગ અને ખુશ્બુના માથે હેઠથી હાથ ફેરવ્યો અનિતા તો હજી પણ જડ બનીને ખુરશી પર જ બેસી રહી હતી અચાનક એનો ખ્યાલ ખુશ્બુને આવતા જ એણે રીત્સરની દોટ મૂકી એ અનિતાના પગ પકડીને વાલવાલાવા લાગી મને માફ કરી દો અનિતા બહેન આ બધા માટે હું જ જવાબદાર છું બહેન મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે મને માફ કરી દો બહેન તદરામાંથી બહાર નીકળતી હોય તેમ મનિતાએ ધીરે ધીરે એની નજર ખુશ્બુ તરફ માંડી એ સાથે જ એની આંખો અનરાધાર વરસવા લાગી આ એ અન્નાધાર અશ્રુ પ્રવાહ ખુશીનો હતો કે વિષાદનો એ તો માત્ર અનિતા જ કહી શકે પરંતુ થોડી વાર રહીને એ ખુશ્બુને બાજી પડી અત્યારે બાબીનું સન્નિધ્ય સગી માના પ્રેમ જેટલો અહેસાસ કરાવી રહ્યું હોય એવું અનિતાને લાગી રહ્યું હતું અડધો કલાક પછી ચિરાગ કરી જમાડી રહે સુમનભાઈ મો પર પણ હવે પરમ સંતોની લહેર થી પણ સ્વસ્થ વર્તા આવતી મિત્રો આપણે આજની વાતને આયા જ વિરામ આપીએ છીએ આશા રાખું છું તમને પસંદ આવી જશે અને તમે અહીંયા સુધી સાંભળી તેના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને મિત્રો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી અવશ્ય આ વાતને પહોંચાડી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને અટાણે સબસ્ક્રાઈબ કરી લેજો અને આવીને આવી કહાની વાતો સાંભળવા માટે હંમેશા સાડા છ વાગે અપડેટ થતી રહેશે ધન્યવાદ તો ચાલો આપણે મળીએ ફરી એક નવી કહાની સાથે ત્યાં સુધી બધા મસ્ત રહો તંદુરસ્ત રહો જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહાદેવ હર હર મહાદેવ જય શ્રી રામ કોમેટમાં તમારું મંતવ્ય જણાવજો અને સાથે સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાતે તો લખી જ નાખજો થેન્ક યુ